માંગ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. પોતાની વાકછટા સાથે લોકોના મન મોહી લેવાની કુનેહ ધરાવતા ભાજપના કદાવર નેતાને ફાયર બ્રેન્ડ કહેવાતા પુરુષોત્તમ રૂપાલાની મુશ્કેલી આવનારા દિવસોમાં વધી શકે છે. વાલ્મીકી સમાજના કાર્યક્રમમાં પહોંચેલા રૂપાલાએ રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજના લોકોને નીચા દેખાડીને વાલ્મીકી સમાજના લોકોની વાહવાહી કરી હતી. ત્યારે વાલ્મીકી સમાજના લોકો માટે સારું બોલ્યા એનો કોઈને વાંધો ના હોઈ શકે, પરંતુ એક સમાજને સારો કહેવાય માટે બીજા સમાજને નીચા દેખાડવાની પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. જોકે ક્ષત્રિય સમાજના રોષને જોઈને રૂપાલા દ્વારા પોતાના નિવેદનોને લઈ સ્પષ્ટતા સાથે માફી માંગીને આ પ્રકરણને પૂર્ણ કરી દેવા અપીલ કરાઈ હતી, પરંતુ ક્ષત્રિય સમાજને નીચા દેખાડવા રૂપાલાના નિવેદન બાદ હજી પણ રોષ શાંત થવાનું નામ નથી લઈ રહ્યું અને એટલે જ પુરુષોત્તમ રૂપાલાને ક્ષત્રિય વિશે ટીકા ટિપ્પણી કરવી ભારે પડી શકે છે.
આ જે રાજકોટની સીટ ઉપર જે પરસોત્તમ રૂપાલાએ જે અમારા સમાજની વિરુદ્ધમાં જે ટિપ્પણી કરી છે એને સખ્ત શબ્દમાં વખોડું છું. અને આ આ જે રાજપૂત સમાજનું અપમાન કર્યું છે એ રાજકોટની સીટમાં જો આ રૂપાલાને ટિકિટ રદ નહીં કરે તો મોદી સાહેબને આ જાહેર રૂપમાં કહું છું કે આખા ભારત દેશની અંદર પણ ક્ષત્રિય સમાજની જબરદસ્ત તાકાત છે. અમે ભારતીય જનતા પાર્ટીનો જબરદસ્ત વિરોધ કરશું અને એક એક સીટમાં એનો અમે જવાબ આપશું જો રૂપાલાને ટિકિટ રદ નહીં કરે તો.
આગામી દિવસોમાં કેવા કાર્યક્રમો રહેશે ક્ષત્રિય સમાજના?
ક્ષત્રિય સમાજ અત્યારે અમે તો ગુજરાતની અંદર છવ્વીસ માંથી એક પણ સીટમાં ટિકિટ આપી નથી, એટલે આમ તો નારાજ તો છે જ તે. તેમ છતાં આ રૂપાલા સાહેબે હવનમાં હાડકા નાખી અને વધારે પ્રયત્ન કર્યા છે, જેથી કરીને આખા ભારતની અંદર આનો સંદેશો અમે પહોંચાડશું. અને ક્ષત્રિય સમાજ અત્યારે તો રૂપાલાની વિરુદ્ધમાં છે, ફાઇનલ વાત.
તાજેતરમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન rajkot લોકસભા સીટના એક ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા પોતાના પ્રચાર દરમિયાન બોલવા બોલવામાં પોતાની જીભ એટલી બધી એમને લપસી ગઈ કે એમણે કોઈ સમાજ વિશે આવડા મોટા બલિદાન આપતા, હજારો વર્ષોથી બલિદાન આપતા સમાજ વિશે એટલું બધું ઘસાતું બોલી નાખ્યું કે આખા એના પડઘા જે છે સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને સમગ્ર દેશમાં પડ્યા છે. અને બધી જગ્યાએ ક્ષત્રિય સમાજના સંગઠનોએ ભેગા થઈ અને આ એક મંચ ઉપર આવી અને આજે અમે બધા નક્કી કરીને આવેદનપત્ર આપ્યું છે કે આમ જોવા જાવ તો આ આપણા સેક્શન એકસો ત્રેપન એની ખુલ્લે ખુલ્લો ભંગ છે. એક મોદી નામના સ્ટેટમેન્ટ દ્વારા રાહુલ ગાંધી ઉપર એવી કાર્યવાહી કરવામાં આવી હતી કે સુરત સુધી લાંબુ થવું પડ્યું હતું. તો આ તો એકસો ત્રેપન એનો ચોખ્ખે ચોખ્ખો ભંગ છે કે એક સમાજની લાગણી દુભાય એવું ઘસાતું એના માટે બોલવામાં આવ્યું છે. એ સિવાય IT act ની બે હજાર કલમ બે હજાર નો પણ આ ભંગ છે કે કોઈ સમાજની લાગણી દુભાય એવો વિડીયો વાયરલ કરવો. તો આ બે કાયદાકીય કાર્યવાહી આ લોકસભા સીટના ઉમેદવાર ઉપર કરવામાં આવે અને આ સાથે આવનારી ચૂંટણી સૌહાર્દપૂર્ણ રીતે યોજાય. અને આવનારા સમયમાં પણ ક્ષત્રિય સમાજની કરણી સેનાની અમારી એવી માંગણી છે કે ખાલી ક્ષત્રિય સમાજ નહીં પણ કોઈ પણ સમાજ વિશે કોઈ પણ નેતા ઘસાતું બોલે, નીચું બોલે અને કોઈને ઊંચા નીચા કરીને અંદરો અંદર વૈમનસ્ય ઊભું કરવાનું કાવતરું કરે તો એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. તમે ચૂંટણી યોજો, તમારી રીતે તમારી પ્રચારની વાત કરો, તમારી પોતાના મુદ્દાઓની વાત કરો, પણ કોઈ સમાજને બીજા સમાજ વિશે ઝઘડા કરવાની વાત ન કરો.
ક્ષત્રિય સમાજના આગેવાનોના દ્વારા આજે ભેગા થઈને Surendranagar જિલ્લા કલેક્ટર અને જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીને લેખિતમાં પત્ર આપીને પુરુષોત્તમ રૂપાલા પર કાયદાકીય કડક પગલાં ભરવાની પણ માંગ કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં આંદોલન કરવા અંગેની ચીમકી આપવામાં આવી છે. સમાજના અગ્રણીઓ દ્વારા મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના યુવાનો કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા હતા. એક તરફ ભાજપે ગુજરાતમાં છવ્વીસ બેઠકો પર એક પણ ટિકિટ ક્ષત્રિય સમાજના નેતાને આપી નથી અને બીજી તરફ લોકસભાના rajkot ઉમેદવાર નિમ્ન કક્ષાની ટીકા ટિપ્પણી કરી રહ્યા છે, જેને લઈને આવનારા દિવસોમાં આ વિવાદ વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે એવા એંધાન દેખાઈ.